હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે અમારા કિચનમાં. આજે આપણે બનાવશું જવ જારનો નવો નાસ્તો. આ એક કિલો જાર લીધી છે અને કિલો જવ લીધા છે, એને આપણે દળાવવાના છે. દળાઈ જાય એટલે તે લોટની આપણે સવારમાં નાસ્તામાં હેલ્થી ભાખરી બનાવવાની છે. આ ત્રણ કપ જવ જારનો લોટ લેશું. આ બસો ગ્રામ દૂધી ખમણેલી છે, એક વાટકી લીલી મેથીના પાંદડા છે, અડધી વાટકી લીલા ધાણાના પાંદડા છે, એક ટેબલ સ્પૂન સૂકું ક્રશ કરેલું લસણ છે. આ સામગ્રી લોટમાં ઉમેરી સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ટીસ્પૂન ધાણા જીરું પાવડર, વન ટીસ્પૂન ધોળા તલ અને ચપટી અજમો નાખી, હાફ ટીસ્પૂન ઘી નાખી અને આ દૂધીના પાણીથી જ આપણે લોટ બાંધી લેશું. આ ભાખરી ડાયાબિટીસવાળા, કોલેસ્ટ્રોલવાળા, વેઇટ લોસ કરવાવાળાને ફાયદાકારક છે. આમાં હજી થોડી પાણીની જરૂર છે, તો થોડી દૂધી ખમણી અને બીજી એડ કરશું. હવે આને કઠણ ભાખરીના લોટ જેવો બાંધી લેશું. આ આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આની ભાખરી વણી લેવાની છે. ભાખરી વણ્યા પહેલાં આપણે ગેસે માટીની તાવડી ગરમ કરવા મૂકી દીધી હતી. હવે આપણી તાવડી ગરમ થઈ ગઈ છે. હવે તેમાં આપણે ભાખરી શેકાવા મૂકી દઈશું. એક પછી એક આ બધી ભાખરી આપણે વણી અને તાવડીમાં શેકી લેવાની છે. જો તમારે વેઇટ લોસ કરવાનો હોય તો ઘી ચોપડવાનું નથી અને આ ઘી આપણે દેશી ગાયનું જ લીધેલું છે, એટલે સુગર અને કોલેસ્ટ્રોલ વાળા માટે ફાયદાકારક છે. આ આપણી હેલ્થી ભાખરી રેડી. આને સવારમાં દહીં સાથે અને ચા સાથે પણ લઈ શકાય છે. આ મારા જવ જારની હેલ્થી ભાખરીની રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. Bye bye.